માર્કેટમાં કેરીનું નામો નિશાન જોવા મળતું નથી ત્યાં શક્કરટેટીના ઢગલા ખડકાયા છે. ફળોના રાજા કેરીનો સ્વાદ આ વર્ષે પણ મોડો અને મોડો પડ્યો છે. પ્રતિકૂળ વાતાવરણને કારણે મોટાભાગની કેરીની સીઝન વેડફાઈ ગઈ છે. કેરીના ઝાડ હજુય કેરીના ફરવીના વાંજણા ભાસી રહ્યા છે, ત્યારે કેરીના રસિયાઓ હાલ કેરીની અવેજીમાં શક્કરટેટીનો આ સ્વાદ માણીને પોતાની લિજ્જત પૂરી કરી રહ્યા છે. આજકાલ અંકલેશ્વર પંથકમાં ઠેર ઠેર માર્કેટમાં શક્કરટેટીના ઢગલાઓ ખડકાયા છે. ઉનાળામાં શક્કરટેટી આરોગવામાં લોકો કચાસ કરતા નથી અને આમે આ વર્ષે માર્ચ મહિનો પૂરો થવા આવ્યો છતાં માર્કેટમાં કેરીનું નામો નિશાન જોવા મળ્યું નથી. છેલ્લા બે મહિના દરમિયાન પ્રતિકૂળ વાતાવરણને કારણે કેરીના ઝાડ ઉપર મોહર ફૂટવામાં વિલંબ થયો હતો. ગત વર્ષે કમોસમી વરસાદે કેરી પકાવતા અનેક ખેડૂતોના આશા ઉપર પાણી ફેરવી દીધું હતું. કેરીની આ સિઝન નબળી અને મોડી જશે તે નક્કી થઈ ગયું છે, ત્યારે ઉનાળામાં કેરીની અવેજીમાં જીભના સ્વાદિયા લોકોએ શક્કરટેટી તરફ ઝુકાવ કર્યો છે. હાલમાં માર્કેટમાં અલગ અલગ જાતની શક્કરટેટીની જાતો જોવા મળી રહી છે અને વ્યાપક પ્રમાણમાં તેનો ઉપાડ પણ જોવા મળી રહ્યો છે.
મારું નામ સંદીપ જમેશભાઈ પટેલ છે. હું દીવામાં મારી ખેતી આવેલી છે. જનરલી આ વખતે હોળી પછી માલ સ્ટાર્ટ થતો હોય બજારમાં, પણ આ વખતે ગરમી બી જલ્દી સ્ટાર્ટ થઈ ગઈ છે, તો આ વખતનો કેરીનો પાક ઓછો છે ને આ વખતે ગરમી જલ્દી શરૂ થઈ ગઈ છે, તો એના માટે બજારમાં કેરીની અછત મળશે આ વખતે. ને બીજું કે માલ જે બનવો જોઈતો હતો જેટલો ફાસ્ટ, તે આ વખતે મળવાનો નહીં આ વખતે ખાવા માટે. ને ખાવા માટે જેટલી મીઠાશથી મળતી હતી દર વર્ષની જેમ, ને ગયા વર્ષે પણ આપણને વરસાદમાં માર પડ્યો હતો, તે જ રીતે આ વખતે ગરમી વધારે સ્ટાર્ટ થવાથી આપણને માલ ઓછો મળશે કેરીનો ને મોંઘો મળશે.